વાત. દિલથી દિલ સુધી રજૂ કરો તમારા દિલની વાત. ફોન કરો 6355856123.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે VR લાઈવના ખાસ કાર્યક્રમ દિલની વાતમાં અને હું છું આપની સાથે પ્રતીક્ષા.
અને હું નંદની.
દર્શક મિત્રો, દિલની વાત કાર્યક્રમમાં આપણે રોજ અલગ અલગ વિષયને લઈને ચર્ચા કરીએ છીએ અને એ વિષયને લઈને આપ સૌ દર્શક મિત્રો આપના દિલની વાત રજૂ કરો છો. આજે આપણે જે વિષય પર વાત કરવા જઈ રહ્યા છે તે વિષય છે આજે રોકડા ને કાલે ઉધાર. જી હા દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે આ વિષયને લઈને. પરંતુ હા, આ વિષયને લઈને જો કોઈ પણ પોતાના દિલની વાત રજૂ કરવા માંગતા હો તો ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના ઉપર કોલ કરીને ચોક્કસથી આપના પ્રતિભાવ અમને જણાવી શકો છો. અત્યારે આપણે એમ કહીએ કે લોકો બેફામ બનીને ખર્ચા કરી રહ્યા છે, એટલે કે પહેલાના જે જમાનાની વાત કરીએ તો આપણી જોડે પહેલા સૌ પ્રથમ કોલર મિત્ર જોડાઈ ગયા છે, શું કહેવા માંગે છે તે સાંભળી લઈએ. હલો.
પાટણથી પ્રકાશ પટની બોલું છું.
હા પ્રકાશભાઈ, સ્વાગત છે આપનું દિલની વાત કાર્યક્રમમાં. જણાવો, શું કહેવા માંગો છો આજના વિષયને લઈને આપ?
પ્રતીક્ષાબેન, જોઈએ કે આજનો વિષય એટલે ખૂબ મહત્વનો વિષય છે. વિષય કહેવામાં આવે છે કે આજે રોકડા અને કાલે ઉધાર. આજે લોકો ખર્ચોનું પ્રમાણ વધતું જાય છે તેમ દરેક મોંઘવારીનો માર સાથે પણ લોકો ખર્ચા કરવાનું ટાળતા નથી. અને ઘણી જગ્યાએ આપણે જોઈએ કે સગાઈની અંદર ધૂમ ખર્ચો કરતા હોય છે અને લગ્ન પ્રસંગ જેટલો ખર્ચો કરતા હોય છે. તો ખરેખર પહેલાના અંદર જોઈએ કે અમારા દેવી પૂજક સમાજની અંદર 1000 કે 2-5 હજારમાં સગાઈ થતી હતી.
જી
અત્યારની સગાઈની અંદર જોઈએ તો 2 થી 2.5 લાખ લોકો સગાઈની અંદર ખર્ચા તરીકે વાપરતા હોય છે અને લોકો એનું આંધળું અનુકરણ કરતા હોય છે. દેખાદેખીમાં આ સમાજની અંદર જે ઘણા બધા પ્રયત્નો હાલ ચાલી રહ્યા છે કે સગાઈ પર અંકુશ લાવીએ અને ખૂબ સાદાઈ રીતે સગાઈ કરવામાં આવે, તો ખરેખર લોકો ખોટા ખર્ચાથી દીવાદાર બની રહ્યા છે અને આના માટે ખરેખર સમાજ જવાબદાર છે. તો પ્રત્યેક સમાજની પણ અંદર જોઈએ તો ઘણા બધા ચેન્જિંગ લાવવા માંડ્યા છે. તો દેવી પૂજક સમાજને આપણા માધ્યમ થકી મારે એ સંદેશો છે કે આપણે જે સગાઈમાં ખોટા ખર્ચા કરી રહ્યા છે અને દેખાદેખીની અંદર સમાજનું અધપતન અત્યારે થઈ રહ્યું છે, તો ખરેખર આ VR લાઈવના માધ્યમ થકી મારે પત્ની સમાજને નમ્ર વિનંતી છે કે ખોટા ખર્ચા ટાળીએ અને સાદાઈપૂર્ણ સગાઈની અંદર આપણે ખર્ચો કરીએ કે જેથી કરીને આપણે આવનારી પેઢી તરી જાય.
જી
માટે જો આવી રીતે ને આવી રીતે આપણે ખર્ચા કરીશું તો ખરેખર આવનારી પેઢીને પણ ઘણું બધું નુકસાન કરવાનો વારો આવશે એમ.
જી બિલકુલ પ્રકાશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આપે આપના દિલની વાત રજૂ કરી તે બદલ ધન્યવાદ. તો દર્શક મિત્રો, જ્યારે વાત ચાલી રહી છે આજે રોકડા ને કાલે ઉધાર, એટલે કે અત્યારે આપણે જોઈએ તો દરેક યુવાઓમાં અત્યારે આપણે જોઈએ તો દેખાદેખી ખર્ચ કરવાનું, અત્યારે ખર્ચો જે દિવસે દિવસે વધી રહ્યો છે, જેમ આપણા કોલર મિત્રે વાત કરી, એક તરફ મોંઘવારીની વાત કરવામાં આવે છે, પરંતુ ખર્ચા ક્યાંય અટકવાનું નામ નથી લઈ રહ્યા.
જી
લોકો બેફામ રીતે ખર્ચો કરી રહ્યા છે અને ખર્ચો પણ કેવી રીતે કે આ વ્યક્તિ આજે એના ઘરે આ લાવ્યો તો હું મારા ઘરે પણ એનાથી વધારે સારી વસ્તુ લાવું, જેમ કે આને લગ્નમાં આટલો ખર્ચો કર્યો તો એના કરતાં હું બે પૈસા વધારે ખર્ચો કરું. જ્યારે પહેલાંની વાત કરીએ, પહેલાંના સમયમાં ત્યારે પૈસાને મહત્વ, અત્યારે જુઓ તો પૈસાને મહત્વ અપાય છે, સ્ટેટસને મહત્વ અપાય છે. વ્યક્તિ પોતે કયા સ્ટેટસ પર છે તે જોઈને દેખાદેખી પોતે એ જગ્યાએ પહોંચવાનો પ્રયત્ન કરે છે, પરંતુ પોતાની સક્ષમતા શું છે, કેટલો એ ખર્ચો કરી શકે, પોતાની કેટલો સક્ષમ છે તે જોયા વગર બેફામ રીતે ખર્ચો કર્યા કરે છે. પગાર થયો, સેલરી થઈ ગઈ, ખર્ચો કરવાનો ચાલુ, પરંતુ એ ખર્ચો થયા પછી ખિસ્સામાં પૈસા નથી તો એવું નથી વિચારતો કે ભાઈ હવે મારે આ જગ્યાએ અટકવું જોઈએ, પરંતુ એમ કહીએ કે પોતાના પર્સનલ ખર્ચાને લઈને ક્રેડિટ કાર્ડ છે, ડેબિટ કાર્ડ છે, લોન છે, આવી રીતે એમ કહીએ કે અલગ અલગ માધ્યમથી પૈસાની લેવડ દેવડ કરતા હોય છે અને છેવટે એ ઉધારીમાં ફસાઈ જતા હોય છે અને ઉધારીમાં ફસાઈ ગયા પછી દેવાદાર બનતા હોય છે.
જી
તો જ્યારે પહેલાના સમયની જો વાત કરવામાં આવે નંદિની, તો પહેલાના સમયમાં એવું હતું કે એક બચત કરવાની વૃત્તિ હતી, એટલે કે આપણા વડીલો દ્વારા પણ આ રીતે શીખવવામાં આવે કે 10 રૂપિયાનો જ્યાં ખર્ચો કરવા જેવો છે ત્યાં ચોક્કસથી કરો, પરંતુ અયોગ્ય અને બિનજરૂરી ખર્ચા કરવાનું ટાળવું જોઈએ.
જી જી
એટલે કે 10 રૂપિયા જો તમારી આવક 10 રૂપિયા છે તો એની સામે 8 રૂપિયા ખર્ચો કરો અને 2 રૂપિયાની બચત કરો. એટલે કે દરેક વ્યક્તિનામાં બચત કરવાની વૃત્તિ હતી, જેના લીધે ઉધારીમાં દેવાદાર બનવાના અને દેવાદાર બન્યા પછી જે એમ કહીએ કે સુસાઇડના કેસ જે સામે આવે છે, આ પ્રકારના કિસ્સાઓ પણ ખૂબ અત્યારે આપણને જોવા મળે છે કે હા, આર્થિક સંકળામણના લીધે આ વ્યક્તિએ પોતાનું જીવન ટૂંકાવ્યું અથવા તો પોતાના પરિવાર સાથે જીવન ટૂંકાવ્યું.
જી
એટલે કે આ જે ઉધારી કરે છે તેમાં ફક્ત એક વ્યક્તિ પોતાનું જીવ નહીં, પરંતુ સાથે સાથે ઘણી વખત એવું બનતું હોય છે કે પરિવાર સાથે ઘરને તાળા મારીને જતું રહેવું પડતું હોય છે, અથવા તો એમ કહીએ કે કોઈ રસ્તો ન મળે, લેણદાર વધી જાય, ઘરના રોજ આટાફેરા કરે, તો તેના લીધે પણ ઘણી વખત એવું થતું હોય કે ઘરને તાળા મારીને જતું રહેવું પડે અથવા તો છેલ્લે કોઈ ઓપ્શન નથી હોતું તો એ સુસાઇડ કરે છે.
જી જી જી
પરંતુ એની જગ્યાએ તમે જેટલા સક્ષમ છો, તમારી જે પરિસ્થિતિ છે તે પ્રમાણે જો તમે ખર્ચો કરતા હોય અથવા તો એક બચત કરવાની વૃત્તિ. અત્યારે આપણે જોઈએ સૌ કોઈ એમ કે છે કે મોંઘવારી દિવસે ને દિવસે વધતી જઈ રહી છે, વધતી જઈ રહી છે, પરંતુ હું પ્રજાને પણ એ સવાલ પૂછવા માંગીશ કે જેટલી આવક છે એની સામે મોંઘવારી તો જેટલી મોંઘવારી છે એ પ્રમાણે આવક પણ છે.
જી
લોકો એમ કે છે મોંઘવારી વધે છે, હા, 100% મોંઘવારી વધે છે. જે મધ્યમ વર્ગના પરિવાર છે, જે લોકોની બચત એમ કહીએ કે જેટલું કમાય છે એ જ અત્યારે મોંઘવારીમાં સમાઈ જાય છે. જે પ્રમાણે આવક છે એ પ્રમાણે જાવક પણ છે, તો વસ્તુ અલગ છે.
જી.
આપણી જોડે વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમની જોડે વાત કરી લઈએ. હલો.
હેલો, મોરબી રણછોડભાઈ બોલો.
જી રણછોડભાઈ, સ્વાગત છે આપનું દિલની વાત કાર્યક્રમમાં. જણાવો, શું કહેવા માંગશો આજના આપના આ વિષય પર?
વિષય તો બહુ સરસ રાખ્યો છે, પણ કહેવાની વાત બેન એ છે કે આ સમાજ રહ્યો ને એ સુધરે એમ નથી. પોતપોતાની કેપેસિટી પ્રમાણે બધા રહે ને, એને 20 વરે દીકરાનો જન્મ થયો હોય, 20 વરે લગ્ન કરતા હોય 25 વરે તો હા, એટલે એ લોકો બધા રહે ને પોતપોતાની રીતે ખર્ચા કરી નાખે અને કોઈ પણ શિખામણ કોઈની મારા ખોતીડા લેતા નથી.
જી
એટલે એટલો સમાજ આપણો નબળો હશે, બીજું કાંઈ નથી. બાકી હા, મધ્યમ સમાજ છે, મધ્યમ સમાજને જેને ન પોગાતું હોય સમજણ શક્તિ એનામાં છે ને, એ લોકો ખર્ચો કરતા નથી. એ એવું માને છે કે તમે વાત કરી એવી રીતે કે આપણે જેવી ઓલી કઈઠાનું કહેવત હતું કે પછેડી એવી હોટ, આવો ખર્ચો કરી અને એક દીમાં ઘડિયા લગ્ન હોય તો ઘડિયા લગ્ન રાખી દઈએ.
જી
કોઈ પણ બીજા કાંઈ પ્રસંગ કરવા હોય તો એ પ્રમાણે એ પ્રસંગ કરી લેતા હોય. એ નાના મોટા બધા બહુ હેરફેરમાં હાલતા નથી. આ વસ્તુ બધી બેનતી રહીને એ આપણે ઉદાહરણ રીતે કોઈ સુધરવાનું નથી. પણ કહેવાની વાત એ કે પોતાના મનથી મગજમાં બે અને પોતે બધા સમજી શકે તો આ લોકો રહે ને એનામાં બધામાં સુધારો થવાનો, એ 100%ની વાત છે. બાકી રહી વાત પાર્ટી વાળાની, પાર્ટી વાળા તો ખર્ચો કરવાના જ છે કે આર્થિક રીતે બધા સારા હોય એટલે એ ખર્ચો કર્યા વગર રહેવાના જ નથી.
જી
એનું કારણ છે કે એને એક માન મોજ મળી હોય આ બાને જલસા કરવાની મોજ, નાચવા કૂદવાની અને બધી રીતે મોજ મળી હોય. નાના મોટા બધા જે કઈ ખર્ચા હોય એના ઘરમાં, એટલે આખી મોટી બધી પાર્ટી ગોઠવી દેતા લાગે, કારણ કે એને પૈસાનો કોઈ હિસાબ કરવાનો જ નથી. એને માન મોજ આવી હોય અને આરતીની તક મળી હોય એને, આવી વાત છે. બાકી સમજવાની જરૂર મધ્યમ વર્ગને, ગરીબ માણસોને. અમારે અહીંયા મોરબીની અંદર કોઈ પણ ખર્ચો ગરીબ માણસ રહ્યા ને એ કરતા જ નથી. 6 12 મહિનાની અંદર 2 મહિનામાં અમે 2 વાર સમૂહ લગ્ન રાખી દઈ.
જી
સમૂહ એક બીજા મહિના ત્રીજા મહિનામાં હોય, એક પાંચમા મહિનામાં હોય. દીકરીના માવતરને દીકરાના માવતરને કોઈ પણ કઈ ખર્ચ નહીં, આખે આખું હોય 100% ખર્ચ આખો ટ્રસ્ટ આપતો હોય અને એને કઈ લુગડે ડાઘ જ નહીં. દીકરાના માવતર જાન લઈને જ આવવાનું. એક જગ્યાએ હો હો 200 200 150 150 લગ્ન અમારે અહીંયા મોરબીમાં થતા હોય.
જી
એટલે આ બધી મોટી સગવડ છે. એટલે ગરીબને અને મધ્યમ વર્ગને આ બધું વધારે લાગુ પડે.
જી ચોક્કસ.
બાકી પૈસા વાળાને તો તમે ગમે એમ કહેશો ને, હવે એ બીજાના લગ્નમાં ભાડા દેતા હોય એ કોઈ દી સમજવાના, એ સમજવાના જ નથી કે. એટલે એ લોકો તો ખર્ચા કરવાના જ છે, એમાં કોઈ સવાલ જ નથી. પણ કહેવાની વાત છે કે જ્યાં તમે વાત કરી કે આપઘાત કરવાનો વખત આવે અને ત્યાં લગી કોકનું જોઈને ખર્ચો કરવા માંગતો હોય ને, તો એ માનસિકની રીતે એ તકલીફ વાળા માણસો હોય હે, એટલે આટલે બધે ભોગી જતા હોય. નકર એને ખબર જ છે કે મારું ગળું કેટલું હાકડું છે અને કેટલું કોરું છે. એક હારે એક કોરિયો ઉતરે એટલું જ આપણે કુકડો ભરવાનો આવે. આખી રોટલી ખાવી ન જોઈએ એને, એક રોટલીમાંથી 6 ભાગ કરી ખાય તો ક્યાં આપણે વાંધો પડે. કહેવાનો મુદ્દો આ ગામડાની કોઠાસૂઝ અને ડાય વસ્તુ છે, અને આ રીતે ઉદાહરણ આપતા હોય એટલે પ્રજામાં સંસ્કાર પડતા હોય, અને આ સિટીની પ્રજામાં આ સંસ્કાર નથી બેન, એટલે આ તકલીફ છે.
જી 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 જી
અને આને રડખર્ચા કરે. અને આ ગામડિયાની અંદર આવી રીતે સંસ્કાર આપવાના આવતા હોય કે આપણી કેપેસિટી કેટલી છે કે 10 કિલો વજન ઉપાડવાની કેપેસિટી હોય અને આપણે 20 કિલો ઉપાડ લઈ તો આપણી શું મુસીબત થાય? તો કમર આપણી તૂટી જ જવાની ને.
જી બિલકુલ રણછોડભાઈ.
કહેવાનો મુદ્દો આ છે બેન કે વાત આ છે.
જી ચોક્કસ રણછોડભાઈ.
એટલે સમજણ શક્તિનો અભાવ છે દેશની અંદર. અને સરકાર રહીને કોઈ પણ વસ્તુની અંદર તમારે ટેક્સ નાખવામાં ભૂલતી નથી, બધી વસ્તુમાં ટેક્સ નાખી દીધો એટલે મોંઘવારી કમર તોડ થઈ ગઈ. આજ ગરીબ માણસ જીવી શકે એવું રહ્યું નથી.
જી
અને આ બધી બહુ મોટી મુશ્કેલી છે, મોટો ગોટાળો છે.
જી
હવે આમાં તો કોક મારો રામ જાગે ને તો સુધારો થાય એમ છે, નકર સુધારો થાય એમ જ નથી બેન.
જી
તમે હું બે મહેનત ગમે એટલી કરી તોય પતે એવું નથી.
જી બિલકુલ.
જય હિન્દ, જય ભારત.
જી બિલકુલ, આપ અમારી સાથે જોડાયા અને આપે આપના દિલની વાત રજૂ કરી તે બદલ ધન્યવાદ. તો દર્શક મિત્રો, પૈસા હોય કે નહીં, પરંતુ અત્યારે ખર્ચા ઉપર કોઈ કાબુ નહીં. એમ કહીએ કે અણધાર્યા ખર્ચા જ્યારે આવી જાય, ઘણી વખત એવું બનતું હોય કે જે તમે વિચાર્યા ના હોય, એક વખત દેખાદેખી કોકનું તમે પગલું ભરી લો, લોન લઈને ક્રેડિટ કાર્ડથી હપ્તેથી તમે ફર્નિચર કરાવો, ગાડી લો, અથવા તો કોઈ પણ પ્રસંગને લઈને પણ વાત કરી દો.
જી
એટલે દેખાદેખી અત્યારે દેખાડો વધ્યો છે, જેના લઈને લોકો દેવામાં ડૂબી રહ્યા છે. અને ઘણી વખત એવું બનતું હોય છે કે અણધાર્યા ખર્ચા ઓચિંતા જ્યારે આવી જાય છે ત્યારે વ્યક્તિ દેવામાં ડૂબી જાય છે. જ્યારે એમ કહીએ કે મેં પહેલા જ જેમ કીધું કે જેટલી આવક છે એટલી જ આવક છે, અને આવકના ઉપરાંત વધુ પડતો ખર્ચો અત્યારે લોકો કરે છે.
જી
ખિસ્સામાં ભલે પૈસા હોય કે નહીં હોય, આપણે જોતા હોઈએ છીએ કે પૈસા હોય કે નહીં હોય, પરંતુ ખર્ચા ઉપર કોઈ જ કાબુ નથી.
જી
એમ કે મોંઘવારી, એક બાજુ આપણે મોંઘવારીની વાત કરીએ કે મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે, પરંતુ એ મોંઘવારી તમને એક બજેટ, અત્યારે કોઈ વ્યક્તિ પહેલાનું આપણે જો વાત કરીએ તો એક બજેટ બનાવીને ચાલતા હતા કે ભાઈ 18 વર્ષે આ રીતે સગાઈ, 20 વર્ષે લગ્ન, પછી એનું એટલે કે માતા પિતા કે વડીલો ઘરના છે એક બજેટ બનાવીને ચાલતા હતા.
જી
એ પ્રમાણે બચત પણ કરતા હતા કે ભાઈ દીકરો થયો, દીકરી થઈ, એનું ભણતરનો ખર્ચ, એના લગ્નનો ખર્ચ, પછી આપણે બાળક આવે એનો ખર્ચ, એટલે કે આખું બજેટ તૈયાર કરવામાં આવતું હતું. જે તમારી ઇન્કમ હોય એનાથી લઈને બજેટ કરવામાં તૈયાર આવતું હતું. પરંતુ અત્યારે તમે જુઓ તો બચત શૂન્ય, જેટલું છે એટલું ઉડાઈ દેવું અને સાથે એ એમ કહીએ કે એના ઉપરાંત ખર્ચો કરવાનો, એટલે કે ખિસ્સામાં જે પૈસા છે એટલા તો ખર્ચી જ કાઢવાના, પરંતુ એ જો ના હોય તો લોન લે, ક્રેડિટ કાર્ડ લે, ડેબિટ કાર્ડનો યુઝ કરે અથવા તો અન્ય કોઈ વ્યક્તિ પાસેથી લે. પરંતુ એ મૂંઝવણ ત્યારે ઊભી થાય જ્યારે ઘણી વખત એવું બનતું હોય છે, અણધાર્યા ખર્ચા, વિચાર, ઇમરજન્સી જ્યારે મેડિકલ કોઈ ખર્ચો આવી ગયો અથવા તો ન થવાનું એવા અકસ્માત થઈ ગયો અથવા તો ઘરમાં જ્યારે કોકનું મૃત્યુ પામ્યું ઓચિંતું, આ બધા કુદરતી વસ્તુ છે જે ઓચિંતી થાય છે ત્યારે વ્યક્તિ જે બચત કરવાની વૃત્તિ નથી તે હલવાય છે.
જી.
જી, આપણી જોડે વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમની જોડે વાત કરી લઈએ. હલો.
હા, પ્રમોદભાઈ દરજી બોલું વડોદરાથી. નમસ્કાર.
જી પ્રમોદભાઈ, સ્વાગત છે દિલની વાત કાર્યક્રમમાં આપણું.
હલો.
જી જી, જણાવો, શું કહેવા માંગો છો આજના વિષય પર?
આજે કાર્યક્રમ સારો છે વિષય, અને આજે ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ છે અને સાથે સાથે આપણા અટલ બિહારી વાજપેયીનો પણ જન્મદિવસ છે, એટલે એમને પણ યાદ કરવા પડે.
જી.
અને મુદ્દાની વાત કરીએ કે આજે રોકડા કાલે ઉધાર, એટલે આજે તો રોકડા જ આપવા પડે, કાલ તો થાય જ નહીં. આજે લોકો દેખાદેખીમાં વસ્તુઓ લાવવા ખેંચાય છે, અને ભલે ઓછો પગાર હોય કે વધારે હોય, પણ આજે લોકો જરૂરી અને બિનજરૂરી ખર્ચા બહુ કરે છે.
જી.
અને જરૂરી વસ્તુ તો એટલી જ કહેવાય કે રોટી, કપડાં અને મકાન એ ખાસ પહેલી જરૂર છે. અને માની લો કે મકાન ભાડાનું હોય, એક વ્યક્તિ કમાનાર હોય, ચાર પાંચ વ્યક્તિઓ નું પૂરું એનું ભરણ પોષણ કરવું પડે અને મોડ પૂરું થતું હોય, પણ દેખાદેખીથી કે મોબાઈલ લાવો, સ્કૂટર લાવો, મોજ શોખના સાધનો વસાવો, એટલે આવી રીતે બિનજરૂરી ખર્ચા કરે છે અને પછી એના પૈસા ભરવા માટે એને બહુ તકલીફ પડે છે. એટલે એના માટે પછી લોકો ગમે તે વસ્તુ કરે છે ઉધાર ઉછીનું. એટલે મારું કેવું છે કે આપણે પછેડી હોય, ચાદર હોય એટલી સોડ તાણવી જોઈએ. આજકાલ લોકો બહુ જ ખર્ચા, બેફામ ખર્ચા કરે છે. દેખાદેખી પણ ઘણી વખત લોકોને કરવી પડે છે. એનું કારણ છે કે ભાઈ વ્યવહારમાં રહ્યા, સમાજમાં રહ્યા, પેલો પ્રસંગ હોય એટલે કરવો પડે છે વ્યવહાર. પછી એ જમીન ગીરવે મૂકી દે, દાગીના ગીરવે મૂકી દે, અને પછી લગ્નમાં મોટા મોટા ડેકોરેશન કરે, ડીજે વગાડે, બ્યુટી પાર્લરના ખર્ચા કરે, પછી વિડીયો શૂટિંગ કરે, કપડાં ખરીદવાના. એટલે આ બધું ઉધાર ઊંચું કરીને પછી ના વરાય, પણ છતાં સમાજના રહેવા માટે આ કરવું પડે છે. પરંતુ મારું કેવું છે કે બધું માપમાં રહેવું સારું. આજે લોકોની બચત કરવાની પણ વૃત્તિ ઓછી થઈ ગઈ છે. આજે કમાયા અને આજે વાપરી કાઢો, પણ ભવિષ્ય માટે કોઈ બચત કરતું નથી. અને આજે મોંઘવારી બહુ વધી ગઈ છે અને લગ્નના ખર્ચા પણ વધી ગયા છે.
જી પ્રમોદભાઈ, આપ વાત કરી રહ્યા છો એ વચ્ચે મને ખૂબ સરસ વાત યાદ આવી છે.
એડમિશન અને
આ જ્યારે મોંઘવારીની આપણે વાત આવે છે, 100% મોંઘવારી વધી છે, પરંતુ એ મધ્યમ વર્ગના લોકો માટે આપણે એમ કહીએ કે મોંઘવારી વધી હોય એવું લાગે.
બોલો
એનું કારણ એ છે કે અત્યારે તમે જુઓ, જ્યારે મોંઘવારીની વાત આવે છે ત્યારે મોંઘવારી, સરકાર શાકભાજીના ભાવ વધારે તો મોંઘવારી વધી ગઈ છે, અનાજના ભાવ વધારે તો મોંઘવારી વધી ગઈ છે, જીએસટી વધારે તો મોંઘવારી વધી ગઈ છે. હા, મોંઘવારી ચોક્કસથી વધી છે, પરંતુ મોંઘવારી કેવા વ્યક્તિને નડે છે? જ્યારે પરિવારમાં એક વ્યક્તિ કમાતું હોય અને ઘર ચલાવતું હોય ત્યારે, પછી જે મધ્યમ વર્ગનું પરિવાર છે ત્યારે. પરંતુ અત્યારે આપણે જોઈએ જે દેખાદેખી અત્યારે વાત જ ચાલી રહી છે, દેખાદેખી બેફામ ખર્ચા કરવાની, તો એમ કહીએ કે દર વેકેશનમાં ફરવા તો જવાય, દર શનિ રવિ ખાણીપીણી કરવા ખાવા બહાર જવાય, પછી એમ કહીએ કે કપડાં કોઈ પણ વાર તહેવારે નવા લેવાય.
જી જી
લગ્ન પ્રસંગમાં તમે જુઓ તો લગ્ન પ્રસંગમાં જેટલા બી લગ્ન આવે કે પછી સગાઈ હોય કે કોઈ પણ ફંક્શન હોય તો નવા કપડાં લેવા એ ફરજિયાત. એટલે કે આ દેખાદેખી લોકોનો જે ક્રેઝ વધી રહ્યો છે, દેખાદેખી ખર્ચા વધી રહ્યા છે, તો અહીંયા ઘણી વખત પછી એવો પણ સવાલ ઊભો થાય કે સાચેમાં લોકોને મોંઘવારી નડે છે ખરી? શું કેવું આપનું?
બેન, આમાં છે ને બે વસ્તુ છે. જેને મજૂરી કરવાની છે, જેને મધ્યમ વર્ગના માણસો હોય છે અને એમને એક જ જણ કમાનાર હોય અને ચાર પાંચ છોકરા ખાનારા હોય, મકાન પોતાનું ના હોય, વ્યવહાર સાચવવાનો હોય, એને મોંઘવારી નડે છે.
ઘર ચલાવવાનું છે. જી જી.
અને તમારા મારા જેવા નોકરી કરતા હોય, પેન્શનો બબે ત્રણ ત્રણ આવતા હોય, ઘરમાં 2-4 હજારની આવક હોય, એને મોંઘવારી નથી નડતી. અને એ તો જમવા જાય, પિક્ચર જોવા જાય અને બધું જ કરે શોખ.
ના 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 ના.
એટલે આ બે જમા અને ઉધાર જેમ પાસું છે એમ બે પાસા છે. એટલે જેની પાસે પૈસા છે એ તો બધું જ કરશે, ભલે એને તો કઈ ઉધારે લાવવાનું નથી, ઉછીનું નથી લાવવાનું, એને તો ખર્ચો કરીને સારા દેખાવાનો ક્રેઝ છે. અને ખરેખર તો હું એમ કહું છું કે બધા દિવસો માણસના સરખા નથી હોતા. અને તમે કહ્યું એ રીતે ઘરમાં વાંચીનથી કોઈની મોદગી આવે, દવાખાનામાં લાખો રૂપિયાનો ખર્ચો થઈ જાય, એકદમ એક્સિડન્ટના કોઈ સમાચાર આવી જાય, બાળક સાજુ મોદું હોય અને આવો વાંચીનતો ખર્ચો આવે ત્યારે જો એની પાસે કોઈ બચત ના હોય તો એ બહુ દ્વિજામાં મુકાઈ જાય છે. અને લોકો આજુબાજુ પડોશીમાં કે લોન લેવી પડે કે ભાઈ બાપા કરવા પડે, લોકો પાસે પૈસા લેવા પડે, એટલે એ બહુ વિમાસણમાં મુકાઈ જાય.
જી,
એટલે ભવિષ્યનું તો વિચારવું જોઈએ. એટલે એ જો પૈસા હશે તો આપણું બધું કામ નીકળશે, બાકી આજે તો સગો ભાઈ પણ ઉછીના ના આપે એવી જમાનો આવી ગયો છે. એટલે આ વિષય સારો છે, બચત કરવી જોઈએ.
એટલે કે એમ કહી શકીએ કે સંબંધો કરતા પૈસાનું મહત્વ.
મહત્વ વધારે.
અસ્તુ.
જી જી જી, બિલકુલ.
જી પ્રમોદભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. પ્રતીક્ષા, આપણે જ્યારે મોંઘવારીની વાત કરીએ છીએ, અત્યારે ઉધારની વાત કરીએ છીએ, પૈસાની વાત કરીએ છીએ, ત્યારે અત્યારના જે યુવાનો જે છે તેમાં દેખાદેખીનો ક્રેઝ વધારે છે. ઓબ્વિયસલી તમે ગમે ત્યાં જોશો કે ધારો કે કોઈ ફ્રેન્ડ છે એ આપણાથી બાઇક લાવ્યું છે, તો આપણે એનાથી વધારે સારી બાઇક લાવવાનું વિચારતા હોઈએ છીએ. તો ત્યારે કેવું થઈ શકે કે આપણી આવક ના હોય પણ પરંતુ આપણને એ વસ્તુ જોવી છે, એ વસ્તુ લેવી છે, તો આપણે લોનનો સહારો લઈએ છીએ, ક્રેડિટ કાર્ડ વાપરતા હોઈએ છીએ.
જી
તો જેમાં કેવું થઈ શકે કે આપણી આવક એટલી ના હોય ને આપણે ક્રેડિટ કાર્ડ લઈએ ને ક્રેડિટ કાર્ડના પૈસા વાપરી નાખીએ અને ઉપરથી આપણે આપણી આવક તો વાપરી જ નાખી હોય છે. તો ક્રેડિટ કાર્ડનું જ્યારે આપણે બિલ નહીં ચૂકવતા ને તો ત્યારે એનું જે ઇન્ટરેસ્ટ છે એ વધારે લાગતું હોય છે અને પછી આપણે દેવામાં જતા રહીએ છીએ. તો દર્શક મિત્રો, આપણે ક્યાંક ને ક્યાંક બચત કરતા બી શીખવું જોઈએ કે બચત આપણે કરીશું તો આગળ આપણા ભવિષ્યમાં આપણા જે બાળકો છે, આપણે જે ફેમિલી છે, આપણું પરિવાર છે, તે આપણી જ બચતનું ક્યાંય ને ક્યાંક ઉપયોગ કરી શકે છે. જ્યારે દવાખાનું ઓચિંતું દવાખાનું આવી જશે ત્યારે આપણે કોની પાસે પૈસા લેવા જઈશું? તે એક સૌથી મોટો પ્રશ્ન છે કે જ્યારે કંઈક અચાનક થઈ જાય છે, એક્સિડન્ટ થાય છે, તો દવાખાનામાં પૈસા અત્યારનું જે હોસ્પિટાલિટી જે છે તેમાં ખૂબ જ ખર્ચ થતો હોય છે અને ત્યારે આપણી આવક હોય નહીં અને આપણી પાસે જે રોકડ અમાઉન્ટ હોય એ હોય નહીં, તો આપણે દેવામાં ઓબ્વિયસલી ડૂબી જવાના હોય છે. ત્યારે આપણે બીજા પાસેથી પૈસા માંગવા જાઓ ત્યારે બી પ્રોબ્લેમ્સ આવતી હોય છે.
બિલકુલ. અત્યારે આપણે જોઈએ તો જેમ કે આપણા કોલર મિત્રે વાત કરી કે સંબંધી પણ અત્યારે કામમાં નથી આવતો, એટલે એવું કહી શકાય કે સંબંધી કરતા પૈસાનું મહત્વ વધારે થઈ ગયું છે.
જી. જી. મહત્વ વધારે થઈ ગયું છે.
અને બચતની જ્યારે વાત આવે છે ત્યારે બચત કરવાની વૃત્તિ તો દરેક વ્યક્તિનામાં હોવી જોઈએ.
જી.
એક તરફ આપણે મોંઘવારીની વાત કરીએ, એક તરફ આપણે જોઈએ છે કે દિવસે ને દિવસે મોંઘવારી પણ વધી રહી છે, બેરોજગારી, અત્યારે નોકરિયાત વર્ગના લોકોને ઘણા બધા ભણેલા ગણેલા નોકરી વગર અત્યારે જે એમની એમ કહીએ કે પોતે જે ભણ્યા છે તે પ્રમાણે એમને નોકરી નથી મળી રહી, નોકરીઓની પણ એટલી અછત છે.
જી. જી. જી.
આ વચ્ચે અત્યારે જે આપણા પહેલાના ઘરડા હતા એટલે દરેક બાળકોને એવું શીખવાડતા અને પોતે પણ, જેમ કે મેં પહેલા પણ વાત કરી કે ભાઈ છોકરા છોકરાના છોકરાના લગ્ન છે, પછી એમનો ભણતરનો ખર્ચ છે, એના માટે શરૂઆતથી જે સેવિંગ કરવાની, બચત કરવાની, તમે પૈસો બચાવશો તો પૈસો તમને બચાવશે.
જી. જી. જી.
આ અત્યારે એક હોવું જોઈએ, પરંતુ એની જગ્યાએ અત્યારે આપણે જોઈએ છે કે લોકો બેફામ બનીને ખર્ચા કરી રહ્યા છે પોતાના.
જી. પ્રતીક્ષા, જ્યારે એમાં કેવું થાય છે કે આપણા જે દાદા દાદી, આપણા જે વૃદ્ધો હતા, બરાબર, તો એ આપણને બચત કરવાની વૃત્તિ શીખવાડતા હતા. પરંતુ અત્યારના યુવાનો કેવા છે કે જેને આપણે બચત કરવાની સલાહ આપીએ તો એ લોકોને ગમતું નથી અને એ લોકોના જે ખર્ચા છે એ વધુ જોતા આપણે જોઈ રહ્યા છે. પરંતુ એમાં કેવું છે કે દેખાદેખી કરવાના ચક્કરમાં અત્યારે જે યુવાન અને યુવતીઓ જે કપલ હોય છે તે મેચિંગ કપડાં માટે ખૂબ ખર્ચો કરતા હોય છે. જ્યારે તેમને બહાર પ્રસંગમાં જવાનું હોય ત્યારે મેચિંગ કપડાં, નવા નવા શૂઝ, નવા નવા કપડાં, નવી નવી વસ્તુઓ, જ્વેલરી છે, એ બધામાં એ લોકો ખર્ચો કરી નાખતા હોય છે. અને આપણે અહીંયા એક કહેવત છે કે જેટલી ચાદર હોય એટલા જ પગ આપણે ફેલાવવા જોઈએ.
પહેલાની એક આ જે છે પહેલાની કહેવત છે, જેમ કે આજે રોકડા તો ઉધાર કાલે.
કાલે, જી.
આ એક ગુજરાતી કહેવત પણ છે અને આપણે એમ કહીએ રોકડાનો વ્યવહાર, જ્યારે પહેલામાં કેવું હતું કે ભાઈ રોકડાનો વ્યવહાર, ઉધારીની કોઈ વાત નહીં.
જી જી
પરંતુ અત્યારે એવું થઈ ગયું છે, રોકડાનો તો વ્યવહાર ખરો, સાથે ઉધારી બી થાય તો ભલે થાય, પરંતુ જે વસ્તુ જોઈએ છે, જે વસ્તુ લેવી છે, પોતાની ઈચ્છા ઉપર કોઈ પણ પ્રકારનો અંકુશ નહીં.
જી જી જી
એટલે કે જે પણ આપણા શોખ છે, મોજ શોખ જે છે તે પૂરા થવા જ જોઈએ.
જી.
એ પછી બાળક હોય કે અત્યારના યુવાન હોય કે નોકરિયાત વર્ગનો એક યુવાન હોય કે પછી કોઈ પણ એમ. એટલે અત્યારનો સમય એવો છે કે બચત કરવાની કોઈ વૃત્તિ નથી અને સાથે એમ કહીએ કે જે આવ્યું એ, એટલે એમ કહે ને પેલું એક નથી પેલું ગીત, મુંબઈની કમાણી મુંબઈમાં સમાણી, એવું જ છે.
મુંબઈમાં જ સમાણી. <laughs> જી
અત્યારે એવું જ થઈ ગયું છે દરેક જગ્યાએ કે જે આપણી કમાણી છે એમાં ને એમાં સમાઈ જાય, બચત તો થતી જ નથી.
જી
તો અત્યારે આપણે જોઈએ છે કે સંબંધો કરતા પણ પૈસાને બહુ મહત્વ અત્યારે મળી રહ્યું છે.
જી જી
તો પછી આપના ભાવિનો વિચાર કરીને એક બચત તો હોવી જ જોઈએ.
જી પ્રતીક્ષા, આપણે જ્યારે આવકની વાત કરીએ છીએ ને, તો ત્યારે વસ્તુ એવી થાય છે કે જેટલી આપણી આવક છે એનાથી વધારે ખર્ચા છે, બરાબર? તો આપણે જ્યારે આપણને ખર્ચા કરવા છે, આપણે જ્યારે દેખાદેખી કરવી છે, જ્યારે આપણને શોખ પૂરા કરવા છે, તો ત્યારે આપણે વિચારવું જોઈએ કે આપણે આપણી આવક કેવી રીતે બમણી કરીએ. આપણી જે જરૂરિયાત છે, જરૂરિયાત પૂરી કરવા માટે આપણને આવક વધારવી જરૂરી છે. આવકના કેટલા મલ્ટિપલ સોર્સ હોય છે જે આપણે અપનાવવા જોઈએ અને બચત કરવી જોઈએ. અને જો તમે બચત કરશો તો ડેફિનેટલી તમારું જે ભવિષ્ય છે એ સારું થશે અને જો કંઈ બી આપાતકાલીન કોઈ બી પરિસ્થિતિ આવશે તો આપણે એમાં સામનો કરી શકીશું.
બિલકુલ, એટલે કે અત્યારે એમ કહીએ કે પૈસા, રૂપિયા જે છે અત્યારના યુગમાં એક આપણું પોતાનું બળ કહી શકાય કે ભાઈ હા, પૈસો છે, પૈસા છે તો આપણે કોઈ પણ પરિસ્થિતિ, એવી વિપરીત પરિસ્થિતિ, અણધાર્યા કોઈ પણ પ્રકારના એવા ખર્ચા આવી જતા હોય તો એનો પણ આપણે સામનો કરી શકીએ.
જી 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 જી
પરંતુ અત્યારે ઘણી વખત આપણે હમણાં છેલ્લા લગભગ આપણે જોતા હોઈએ છીએ કેટલાય સમયથી, એક તો લોન છે, ક્રેડિટ કાર્ડ, અત્યારે બેંકો દ્વારા ક્રેડિટ કાર્ડ તમને ફ્રીમાં આપવામાં આવે છે, એટલે કે ક્રેડિટ કાર્ડનો.
જી જી જી. અરે, અને આરામથી આપણને ઈઝીલી મળી જાય છે ક્રેડિટ કાર્ડ જે હોય છે ને એ.
જી જી જી
અને જેનાથી આપણે ક્રેડિટ કાર્ડ યુઝ એકવાર જો ક્રેડિટ કાર્ડ આપણી પાસે આવી ગયું ને, તો આપણે ઓછા ખર્ચા કરતા હશું ને તો પણ આપણા ખર્ચા વધી જશે, કારણ કે આપણને એ 45 દિવસની ક્રેડિટ આપી દે છે કે ક્રેડિટ આપે એટલે ફ્રીમાં.
જી જી.
આપણને ખબર છે 45 દિવસ પછી ગમે તે કરીને પૈસા તો ભરી દેવાના છે, પણ પૈસા એ ભરાતા નથી આપણાથી.
હા, એટલે ઘણી વખત એવી પરિસ્થિતિ ઊભી થઈ જાય છે કે આપણે વિચાર્યું હોય અથવા તો આપણે એવું નક્કી કર્યું હોય કે ભાઈ આટલા સમયગાળા દરમિયાન આપણે આટલું કામ કરી દઈશું કે આટલા રૂપિયા આપણે ભરી દઈશું, અત્યારે જરૂર છે તો ચલો ને ઉપાડી લઈએ.
જી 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 જી
એટલે તમે લોન લેશો અથવા તો ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરશો અથવા તો હપ્તેથી કોઈની જોડે લીધા હશે અમુક ટકાના વ્યાજના દરે. પરંતુ આ બધી પરિસ્થિતિ ત્યારે ઊભી થાય છે જ્યારે તમે દેખાદેખી એકબીજાનું અનુકરણ કરો છો.
જી
જીવન જરૂરિયાતનો જે ખર્ચો છે તે ચોક્કસથી, પરંતુ બિન ઉપયોગી ખર્ચા જે છે એ ટાળવાની જરૂર છે. એટલે કે અત્યારનો જે યુવાન છે એ ખોટા દેવામાં, પછી એમ કે ડિપ્રેશનમાં જતો રહે છે, ઉધારીમાં જતો રહે છે, ચિંતાઓ એની વધતી જાય છે, સતત પોતાનું ભવિષ્યને લઈને તે વિચાર નથી કરી શકતો. પરંતુ આની જગ્યાએ જો એ પોતે બચત કરે અને પોતાનું ભાવિ સુધારવું હોય તો એક રીતે પોતાના જે આપણે પહેલા જે સિસ્ટમ ચાલતી આવતી હતી કે એક પ્રકારની બચત કરવી ખૂબ જરૂરી છે, કારણ કે અત્યારે જે છે એમાં સંબંધો કરતા રૂપિયાનું મહત્વ ક્યાંક વધ્યું છે.
જી જી દર્શક મિત્રો, આપણે વાત કરી રહ્યા છે આજે રોકડા અને કાલે ઉધાર. તો દર્શક મિત્રો, આજે જે રોકડા અને ઉધાર કાલે એ એક સદીઓ જૂની કહેવત છે જે આપણી સાથે અત્યારે પણ સંકળાયેલી છે, અને જે આ કહેવત છે તે આજે રોકડા એ આપણને આપણા ફ્યુચર જે છે, ભવિષ્ય માટે આપણને એક બચત કરવા માટે પ્રેરિત કરતી હોય છે.
જી બિલકુલ. અત્યારે આપણે એમ જોઈએ તો નાણાકીય નિર્ણયો ખાસ અત્યારના સમયમાં જે પ્રમાણે સમય ચાલી રહ્યો છે તે પ્રમાણે આપણે નાણાકીયને લઈને કયા પ્રકારના નિર્ણયો લેવા જોઈએ, કઈ કઈ બાબતનું ધ્યાન આપવું જોઈએ, કયા પ્રકારની બચત કરવી જરૂરી છે.
જી જી જી
કારણ કે આપણે સૌ કોઈ જોઈ રહ્યા છે કે મોંઘવારી તો દિવસે ને દિવસે વધી જ રહી છે અને એના ઉપર અંકુશ ક્યારે આવશે એ તો આપણને ખબર જ નથી.
જી
પરંતુ જ્યારે કોઈ એવા અણધાર્યા ખર્ચા જ્યારે ઓચિંતા આવીને ઊભા રહેશે ત્યારે ચોક્કસથી એક વ્યક્તિ, એ ચાહે એમ કહીએ કે મધ્યમ વર્ગનો હોય કે પછી પૈસાદાર વર્ગનો, પરંતુ જે એને ઇન્કમ કરતા જ્યારે વધુ વપરાશનો સોર્સ વધી જાય છે ત્યારે એ વ્યક્તિ ચોક્કસથી મૂંઝવણમાં મુકાઈ જાય છે.
જી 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 દર્શક મિત્રો, તો આપણો જે આજનો ટોપિક હતો આજે રોકડા અને કાલે ઉધાર, તો અમારી પ્રેરણા એવી જ હતી કે તમને તેના વિશે માહિતી આપીએ અને તમને એક બચત કરવા માટે પ્રેરિત કરીએ. તો દર્શક મિત્રો, આજનો આપણે ટોપિક લઈને આપણો જે કાર્યક્રમ છે, આજના કાર્યક્રમને આપણે અહીં જ સમાપ્ત કરીએ અને
આજના આવતીકાલે ફરી એક નવા વિષય સાથે મળીશું.
જી,
ત્યાં સુધી મને અને નંદિનીને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.
દિલની વાત દિલથી દિલ સુધી. રજૂ કરો તમારા દિલની વાત. ફોન કરો 6355856123.